નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. સુઈગામ તાલુકાના ગરાબડી ગામે આવેલ પવિત્ર રામદેવપીર મંદિરમાં માગશર સુદ બીજના શુભ દિવસે ભક્તોને ખીરનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. દર માગશર સુદ બીજના દિવસે દાતાશ્રીના સૌજન્યથી આ પ્રસાદ વિતરણનું સદીઓથી ચાલી આવી રહેલી છે પરંપરા ભક્તોની આધ્યાત્મિક આનંદનો અનુભવ કરાવે છે. આજના પ્રસાદના દાતા તરીકે શ્રી પ્રહલાદ પટેલ હરજીભાઈ દેવરામભાઈનું વિશેષ યોગદાન રહ્યું હતું. તેમના દ્વારા ભક્તજનો માટે ભાવપૂર્વક ખીરનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. રસપ્રદ વાત એ છે કે દર બીજના દિવસે હજારોથી વધુ ભક્તો રામદેવપીરના દર્શન તથા પ્રસાદ ગ્રહણ કરવા માટે ગરાબડી ગામે ઉપસ્થિત રહે છે. ગામનું વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ ગયું હતું અને સર્વત્ર હરિધૂન અને ભજનોની માહોલ ગુંજી ઉઠ્યો હતો. આ પૂજન પ્રસાદના કાર્યક્રમને સફળ બનાવવા માટે મંદિર સંચાલક સમિતિ, ગામજનો અને સેવકોએ ભક્તિભાવથી સેવા આપી હતી. અહેવાલ પ્રવીણ ઠાકોર, આજકા ભારત ન્યૂઝ, સુઈગામ.
કી જય. આ મગસર શુદ્ધ બીજ, આમ તો બીજ તો આપણે રામાપીરની દર મહિને ઉજમા છે, પણ આજ એવું છે ને કે રામાપીર કોઈને જાણું જાણું દુઃખ, કોઈ સબકા કે કોઈ ગાંઠની પીડા કે વેદના તમે જોઈ હાસા વિશ્વાસથી, હાસી શ્રદ્ધાથી તમે વિશ્વાસ રાખો, જરૂર તમારું દુઃખ ઈ જો એ મટાડી જ નાખે. અને અત્યારે એવું છે રામાપીરને એમ કે કોઈ ભગતને મન દુભાય ને તો એ હાસે વિશ્વાએ આવીને ઊભો રહે છે. બોલો રામાપીર કી જય.